નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલ તો મિત્રો આજે બપોરે વિડીયો વાયરલ થયો સમાજના કેટલાક લોકો સાથે જાતિ ભેદભાવ રાખી અને તેમને કરિયાણનું તેમજ દૂધ પાણી ન આપતા તે બાબતે મિત્રો તેમનો બહિષ્કાર કરેલ હોય અને જેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડને ભાઈએ ફોન કરે અને મદદ માગી હોય ત્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડે પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં ઉચ્ચ અધિકારી સાથે વાતચીત કરી અને આ બાબતનું સમાધાન કરવા કહ્યું હતું જેને મિત્રો પોલીસે તરત કડક કાર્યવાહી કરતા આ ગામની અંદર બધી વસ્તુની છૂટછાટ મળી છે અને દલિતોને દરેક વસ્તુ આપવાનું પણ શરૂઆત થઈ ગઈ છે જેમ કે મિત્રો ફરીથી નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે જેની અંદર મિત્રો આ ભાઈ બધી વાત કરી રહ્યા છે તો શાંતિથી સાંભળો પૂરી પૂરું રેકોર્ડિંગ અને જુઓ કે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે અને ત્યારબાદ કાયદાની જીત થઈ છે શાંતિથી સાંભળો પૂરી પૂરું રેકોર્ડિંગ પહેલા ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બે લાઈકન પર દબાવી દેજો મનસુખભાઈ શંકરભાઈ બોલો લેરકાથી બોલો બોલો શંકરભાઈ એ ભાઈ તમે કાલે જે ઓલિયો બહિષ્કાર હતો ને એ બધું પોલીસ હા પોલીસ ખાતા આપડે રાણા ને તમે ફોન કર્યો હતો રાણા ને આવ્યા હતા અને ઈ બધું થઈ ગયું ને માલ ને માલ ને બધું આપવાનું ચાલુ થઇ ગયું બરાબર આપડે તમારું નામ મૂકી દઉં

હા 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 એમાં બધા પાછું શાંતિ થઇ ગઈ છે ને આપડે કોઈ વાંધો નથી બરાબર ને પોલીસ પ્રશાસન નહીં આપડે સપોર્ટ કરે છે અને આપડી એફઆઈઆર બેફઆઈઆર ને બધું કમ્પ્લીટ થઇ ગયું છે બરાબર અને હવે કઈ કઈ એવું ઈસ્યુ નથી આપડે સુરક્ષા હેઠળ છે પોલીસ નું અને હવે કઈ આપણે શું કેવાય કે સમાજ ને મળવા આવે તો શાંતિ થી પ્લસ આપડે કરવાનો થતો નથી કારણ કે એ લોકો એવી દીધું મારે પાછું ને બધું જોવું જોઈએ આપડે ગામમાં બે ખોયડા આપડે એ નથી ભલે બે ખોયડા એક જ હોય પણ મતલબ તમને નોતા આપતા એ આપવા માંડ્યા ને એ બધું થઈ ગયું કે આપડે મહત્વ એનો મતલબ એવો નથી કે આપડે એક જ ખોયડું છે તો આપડે ભીખ માંગવી હોય તો તમારું એક છે સમાજ એક નથી ને સમાજ આખો સમાજ તમારી પાછળ હોય આજે તમે અહીંયા એક જ તો પૂછ્યું તમે એક છો બે કેમ કે અમારે કઈ તમારે મત ની જરૂર નથી અમે તમારું કામ કરીએ તો સમાજ હિત થી કામ કરતા હોય ના ના સાહેબ એટલે તમારે જે તમે તમે જે મહેનત કરી એની સફળતા આપણે મળી છે સાહેબ એ બદલ આપને હું ધન્યવાદ પાઠવું છું પ્લસ આપણે જે હતું પહેલા જેમ મળતું હતું એમ બધું મળવા માંડ્યું બસ બસ આપણે જરૂર કેટલી છે બાકી એક કોયડું છે બે છે નાદારી નોંધાવી એવી બધી વસ્તુ શીખોટી છે આપણે એનાથી કોઈ જરૂર નથી આ સમાજમાં કોઈ એક જ નથી કોઈ અજુ થઈ નથી ના ના હા કેમ કે એ બધું કાયદો કાયદાનું કામ કરતો હોય બધાને ભાઈચારાથી રહેવાનું અને જે કાંઈ આપણા અમુક હવે ઈ કાયદો કાયદા નું કામ કરશે કેસ ની અંદર આપડે કેસ લડવાનો એમાં મજબૂતાઈ થી લડવાનું સાક્ષી વિશેષ પુરાવા તરીકે વ્યવસ્થિત જુવાની બધું આપવાનું જેથી કરીને તમને ન્યાય મળે

કે જેને કાયદામાં માં હારે હારા ને ચૂકી જવું પડે ઓકે બસ બીજું કઈ અમારે જેવું કયો હોય તો કયો નવીન જી ના ના પછી એવું લાગે તમે તો એવું હશે તો સાહેબ હું તમને ફોન કરી તમને યાદ કરી સાહેબ તમારે ના કેવાની બરાબર હા પણ હવે અમારું એ જ કેવાનું છે કે અત્યારે બધાય ગામ માં શાંતિ હોય તો હવે શાંતિ ડોહવા પ્રયાસ ન કરવો એકા બીજા ને એવી ઝીણા મોટા પછી ઓડિયન ને ને એના હિસાબ આપણે જોર કરવું કે એના હિસાબે પાછું વિઘન વધે એવું કામ પાછું ન કરવું ના ના સાહેબ ના

હા પછી એનો મતલબ એવો નહીં કરવાનો સમજ મને પગે જ લાગે છે મારે બધે જ પૈગેજ કરવા ના કાયદો કાયદાનું કામ કરે છે પોલીસ પોલીસ નું કામ કરે છે તમે પાછા સારું વર્તન કરો એટલે પોલીસ માં તમારું વર્તન સારું દેખાય અને ઓલું શું થાય કે આનું રોજ ઠરતું જ નથી હા હા આપડે એક ને એક વાત છે રોજ ઉઠીને કંકાસ વધતો જ જાય તો એનો એનો મતલબ હું કોઈ પણ વસ્તુ હોય ગમે એટલે હાથે ચડો પણ જ્ઞાતિ નહીં પછી પૂરું તો થાય કે નહીં કોઈ પણ અંત આવ્યા પછી નવે નવું ગુમડું પાઇકું હોય એમાં રસી કાઢી પાટા થઈને રોજાય જાય પછી રોજ નખ નહી માર્યા કરવાના રોજ નખ માર્યા કરી ગુમડું રૂજાય